તો હાલો, જય માતાજી મિત્રો. તો કેમ છો બધા? મજામાં જશો? તો હેને અત્યારે જોઈ લ્યો, થયા છે બપોરના એક. તો એને આપણે અત્યારે આજે બપોરે એક વાગે છે વ્લોગ ચાલુ કર્યો છે. અને છે ને જોઈ લ્યો, અત્યારે તડકો નીકળી ગયો ને એટલે એને આપણે હવે હેને આપણો અડદનો ઢગલો ઢેકો ને તે આપણે હેને ખોલી નાખવાનો છે. અને આજે જોઈ લ્યો, એકદમ વાદળ વાદળ વિખાઈ ગયું છે અને અત્યારે નીકળી ગયો છે તડકો. હા, તો હલો, હવે હેને આપણે આ ઢગલો ખોલી વારીએ. તો હાલો, જોઈ લ્યો મિત્રો, હવે હેને આપણે આ કાગળ બધો કરી નાખી અને ફાઇનલી જોઈ લ્યો, આપણો સુખનો સૂરજ ઉગી ગયો. તો જોઈ લ્યો મિત્રો, ફાઇનલી આપણે સુખનો સૂરજ ઉગાડી દીધો અને આપણે કાગળ કરી રહ્યો છે. અને તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે હે ને આ બધું હાવ સુકાઈ ગયું છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે ઢગલો ખુલ્લો કરી રહ્યો છે અને જોઈ લ્યો, રેડી, એ તો હાવ સુકાઈ ગયેલું છે એમના આપણે. જો ખખડે છે ને, હજી થોડોક ભેજ જેવું છે, બાકી હજી થારનું લઈ ગયું નહીં, બાકી જો બધું હાવ સુકાઈ ગયેલું છે, બરોબર. અને આપણે જે કાગળ ઉપરથી લીધો ને તે બધો એમાં હુકાવા રાખી દીધો છે. અને આજે નીકળી ગયો છે તડકો. જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે ઢગલો ખોલીને પછી અમુક ભારીઓ જે આપણે બાંધેલી છે ને તે એને આપણે થોડીક સાઈડમાં હટાવીને, એટલે આપણે ઢગલો રહ્યો ને તે પણ તપી જાય. તો એને આપણે માંડવી ભારીઓ હટાવવા, આપણે સિંગલ સિંગલ ભારીઓ કરી નાખે એટલે કંઈક થોડીક ભારીઓ તપી જાય. અને ઢગલો એ તે આપણે જે આ ઢગલો રહ્યો ને એ ઢગલો એ તપી જાય. આ લ્યો મિત્રો, આવો આપણો કંઈક ઢગલો છે. અત્યારે તડકો નીકળ્યો ને તે આપણે કરી નાખ્યો ખુલ્લો. અને ભારીઓ જે આપણે બાંધેલ હતી ને તે આપણે જોઈ લઈએ ફરતી કોઈ હે ને મૂકી દીધી છે. બરાબર. તમને શું લાગે, આ ઢગલો વીખો જો આપણે? હા, તો જોઈ લે મિત્રો, આપણે હે ને ખંપાળીયાથી ઢગલો પણ વીખી નાખ્યો છે. અને જે આપણે ફરતી કોઈ ભારી મૂકી હતી ને એ બધી સાઈડમાં મૂકી દીધી છે. અને આજે નીકળી ગયો છે તડકો, બરોબર, જોઈ લે.